દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પૌરાણિક પરંપરાથી ઉજવાતા દશ દિવસની ગંગા દશહરા મહોત્સવનો મંગળવારથી ભક્તિભાવપૂર્વક પ્રારંભ થયો. પર્વના પ્રથમ દિવસે પૂજન અર્ચન સહિત પ્રસિદ્ધ મલ્હાર રાવ ઘાટ કિનારે યોજાતી દિવ્ય આરતીમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના મહાનુભાવો અને સંતો મહંતો જોડાયા હતા. ગંગાજીના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં પૌરાણિક પરંપરા મુજબ પ્રતિવર્ષ જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધીના દસ દિવસ દરમિયાન દસ પ્રકારના પાપોમાંથી મુક્તિ આપતું મહાપુણ્યકારી ગંગા દશહરા પર્વ વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્રે ચાંદોદ ખાતે અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. ચાલુ વર્ષે આ મહોત્સવ તારીખ સત્યાવીસ મેથી પાંચ જૂન સુધીના દિવસ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે મનાવવામાં આવશે. પ્રતિદિન સાંજે છ કલાકે વિદ્વાન ભૂદેવો દ્વારા ગંગાજી, નર્મદાજીનું પૂજન અર્ચન, વેદોચ્ચાર અને મંત્રોચ્ચાર, ષોડશોપચાર પૂજન, નર્મદાષ્ટક ગાન સહિતના ગંગા મૈયા અને નર્મદા મૈયાની મહાઆરતી તેમજ ચૂંદડી મનોરથ જેવા ધર્મમય કાર્યક્રમો યોજાશે, જેનો લાભ લેવા સંતો મહંતો, રાજકીય અગ્રણીઓ સહિત ગુજરાતભરમાંથી.